વિદ્યાર્થીઓ, સાપેક્ષ ગતિ પર આધારિત એમસીક્યુ આજે જોઈશું. સાપેક્ષ ગતિ વરસાદ ઉપર આધારિત હોય છે, નદી પર આધારિત હોય છે, ક્રોસિંગ ઉપર આધારિત હોય છે. તે પૈકીનો આજે આપણે જોઈએ છીએ કે સ્થિર પાણી અને અથવા તો પાણી જ્યારે પ્રવાહિત હોય ત્યારે એના પર આધારિત એમસીક્યુ. ચાલો, આપેલ એમસીક્યુ અનુસાર એક માણસ સ્થિર સ્થિતિમાં પાણીની અંદર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે તરી શકે છે. એટલે આ જે 2 મીટર પ્રતિ સેકન્ડ જે ખરું એ એની મહત્તમ ઝડપ દર્શાવે છે કે સ્થિર સ્થિતિમાં પણ એ વ્યક્તિ આટલું મહત્તમ તરી શકે છે. તે નદીના પાણીમાં પ્રવાહની દિશામાં 150 અંશના ખૂણે તરવાનું શરૂ કરે છે. ચાલો, તો આપણે પહેલાં નક્કી કરી લઈએ. જો આ નદી તમે નક્કી કરો તો આ નદીની ઝડપ તમે વિચારો છો કે VR, આપણે એને કહીએ વેલોસિટી ઓફ રિવર, એ છે. અને કોઈ વ્યક્તિ આ નદીને જો પાર કરવા માંગે, એટલે કે તેના સામા કાંઠે છે, તો નક્કી કરીએ કે કોઈ વ્યક્તિ જે છે એ અહીં કશેક વિચારે છે કે ક્રોસ કરવું છે, પરંતુ તે સીધી રીતે ક્રોસ કરવા જાય તો એ આ વિકર્ણ જેવી દિશામાં આગળ વધશે, પણ એને એ નથી કરવું અને લઘુત્તમ અંતર પર જો એને આ નદીને પાર કરવું હોય તો એને નદીના પ્રવાહની દિશા સામા પ્રવાહે તેને તરવું પડશે. અને એ તરવા માટે આપણને અહીં ખૂણો 150 કીધો, કે જેને કહેવાય કે નદીના પ્રવાહની દિશા સાથે એ તરવાનું શરૂ કરે, એટલે કે આ દિશામાં જે આ ખૂણો એમણે લીધું એ 150નો, અને આ જગ્યા પર એમનો આ વેગ કે જે મહત્તમ ઝડપે તરી શકે છે તે, એટલે કે વી, આ પર્સન માટે વીપી, જે આપણને આપેલ છે 2 મીટર પ્રતિ સેકન્ડ. તો ચાલો, બીજું આગળ શું કીધું? અને વિરુદ્ધ કાંઠા ઉપર પહોંચે છે. હા, તો વહેતા પાણીની ઝડપને મેળવો, એટલે કે આ શોધવાનું થાય તમારે VR. આવી પરિસ્થિતિમાં આપણે એમના જો લઘુત્તમ પથને વિચારીએ કે જે 90 અંશના ખૂણા પર હોય, જો આ જ 90 અંશના ખૂણા પર હોય તો આ ખૂણો 150માંથી બાદ થઈને તમને 60 અંશનો મળશે. હા, તો હવે આ જે ત્રિકોણ બની રહ્યો છે, જેને આપણે કહીશું વેગોથી બનતો ત્રિકોણ, અહીં જે આ ત્રિકોણ બને છે એ વેગથી બને છે, એટલે તેવા ત્રિકોણમાં એક જો 90 અંશ આપણે નક્કી કરીએ તો તમે ગુણોત્તર લઈ શકો છો સાઇન 60, જેમાં તમે કહેશો કે સામેની ભુજા બનશે VR.
અને કર્ણ, તો કે 90 અંશની સામે કર્ણ તરીકે અત્યારે આપણી પાસે છે આ વ્યક્તિનો વેગ, એટલે કે વીપી પર્સન. જો સાઇન 60ની કિંમત તમે નક્કી કરશો ટેબલ પરથી તો તે બનશે તમારા માટે વર્ગમૂળ 3ના છેદમાં 2. અને આ બાજુ we are શોધવાનું હોય તો વ્યક્તિનો વેગ તરવા માટેનો મહત્તમ આપેલ છે 2. આમ કરતાં 2 કેન્સલ થઈને તમને મળે છે નદીનો વેગ વર્ગમૂળમાં 3 મીટર પ્રતિ સેકન્ડ. અને તમે પ્રાપ્ત કરી લીધો તમારો વહેતા પાણીનો પ્રવાહ, જે છે વર્ગમૂળમાં 3 મીટર પર સેકન્ડ. બરાબર? હવે બીજું શું શોધવા કીધું? બીજું શોધવા કીધું છે કે જો નદીની પહોળાઈ જો 1 કિલોમીટર હોય તો નદીને પાર કરવા માટે તે કેટલો સમય લેશે? તો સ્વાભાવિક છે કે એ જ્યારે તરવાનું શરૂ કરે છે ત્યારે એકચ્યુઅલી એમ તરે છે આ 90 અંશના પથ ઉપર, પણ એનો જે તરવાનો વેગ ખરો એ સ્વીકારે છે. તો તે પરિસ્થિતિમાં આપણને આ વેગ ખબર હોવો જોઈએ કે કયા વેગે એ નદીને પાર કરે છે, જેને આપણે સાપેક્ષ વેગ કહીશું. અને આ સાપેક્ષ વેગ કોનો છે? તો કે આ વ્યક્તિનો છે. પણ કોના સાપેક્ષે છે? તો કે નદીના સાપેક્ષે છે. આ પહેલાં જો તમને ખબર હોય તો તમે અંતર અને વેગ અને સમયનો ઉપયોગ કરીને મેળવી શકો છો સમય. ચાલો, તો આને સમજવા માટે આપણે ફરીવાર ત્રિકોણનો ઉપયોગ કરીએ. તો ફરીવાર આ ત્રિકોણનો ઉપયોગ કરતા આ વખતે આપણે ઉપયોગ કરીશું કોસ ગુણોત્તર. કોસ 60 બરાબર તો કે પાસેની ભુજા, પાસેની ભુજા માટે વીપીઆર સાપેક્ષ વેગ, અને તેમાં આવશે કર્ણ, કર્ણ તરીકે ફરી એકવાર વીપી, વીપી. ચાલો, કોસ 60 જે તમારા માટે છે ટેબલ પરથી 1/2, ત્યારે વી પર્સન અને રિવરનો સાપેક્ષ વેગ, અને અહીંયા હતું તમારા માટે આ કિંમત 2, એટલે 2 કેન્સલ થઈને તમને મળે છે સાપેક્ષ વેગ 1, જે 1 છે મીટર પ્રતિ સેકન્ડ. એટલે સ્વાભાવિક છે કે એ જો 2ની ઝડપે આ ક્રોસ કરવા જાય, પરંતુ તેને નદીના સાપેક્ષે 1થી જ આ ઝડપ એ પાર કરે છે. અને આ જો બંને વચ્ચેનું ગેપ, કાંઠા વચ્ચેની ગેપ 2 કેટલી કિલોમીટર છે? તે કિલોમીટર 1 કિલોમીટર છે. તો 1 કિલોમીટર જો હોય તો તેવા પરિસ્થિતિમાં તમે ઉપયોગ કરી શકો છો વેગ બરાબર અંતર છેદમાં સમય. ત્યારે વેગ છે તમારા માટે સાપેક્ષ વેગ પર્સનનો રિવરના સાપેક્ષે, અને આ છે તમારું આ આખા બંને કાંઠા વચ્ચેનું અંતર જે અત્યારે તમને મળે છે એક, એની સામે આ પણ હતું એક, એટલે સમય છે આ ટી. ત્યારે ટીને કરતા બનાવશો તો મળશે એક, પણ એકમ તરીકે શું રાખીએ? તો એકમ તરીકે તમે જોઈ શકો છો કે બધી સિસ્ટમ તમારી મીટર પ્રતિ સેકન્ડની અંદર છે, એટલે એમ તો તમે મીટર પ્રતિ સેકન્ડના હિસાબે સેકન્ડ વિચારશો, પરંતુ એક સેકન્ડ, અહીં છે કિલોમીટર. કિલોમીટરનો મતલબ થયો કે તમારું આ અંતર જે છે તે મીટરમાં બનવાનું 1000, એથી તમને સમય મળી રહ્યો છે 1000 સેકન્ડ્સ. ઓકે, એટલે આ રીતે આ શક્ય થશે. ચાલો.